swadhyay 7.6 જોવાના છીએ. પહેલો દાખલો, નીચેના દાખલા ગણો. એમાં પહેલો શું કહે છે? રમા પાસે 3.5 મીટર દોરી છે. તો રમા 3.5 મીટર દોરી છે. જ્યારે ઉમા પાસે, તો ઉમા 5.3 મીટર દોરી છે. બંનેની પાસે થઈને કુલ કેટલા મીટર દોરી હશે? તો કંઈ નહીં, સરવાળો કરવાનો છે. આપણે જેમ ગણીએ, 3.5 વત્તા 5.3 ચતુર્થાંશ. આ મિશ્ર અપૂર્ણાંક છે તો અશુદ્ધમાં ફેરવો. 8 નીચે છે તો 8 જ રાખો. 8 તરી 24, 24માં 5 ઉમેરો એટલે 29. આ 4 છેદમાં છે તો રાખો. 4 પંચો 20, 20માં 3 ઉમેરો એટલે 23. હવે 8 અને 4નો લસા લેવાનો છે. 2 ચોક 8, 2 દુ 4, 2 દુ 4, 2 એકા 2, 2 1 1, 2 દુ 4 દુ 8 લસા. ઓકે, બસ એ 29 ભાગ્યા 8 છે એ લખો, વત્તા 23 ભાગ્યા 4 છે તો એ લખો. હું 8 છે એટલે 1 વડે ગુણવાના, 8 એકા 8, 8 4 છે તો 4 દુ 8 એટલે 2 વડે ગુણો. 29 એકા 29 અને 8 એકા 8, 23 દુ 3 દુ 6, 2 દુ 4 46, 4 દુ 8, 8 એમના એમ, 29 વત્તા 46, 9 6 15નો પાંચડો વધી 1, 4 5 6 અને 7, 75 ભાગ્યા 8. હવે વિદ્યાર્થી મિત્રો, આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા પડે. 8 છેદમાં છે તો 8 તો રહેશે જ. જો આપણે ભાગાકાર કર્યા વગર ગણવું હોય તો એ થાય. 8નો ઘડિયો બોલો, 75થી વધવા ના જુઓ. 8 પંચો 40, 8 9 72 થાય તો 8 9 72, 75માં 72 બાદ કરો, 73 74 75 એટલે 3, 9.3 મીટર એવો જવાબ આવ્યો. હું શું કહ્યું છે અહીં? બંને પાસે થઈને કુલ કેટલા મીટર દોરી હશે? તો લખી દેવાનું, બંને પાસે કુલ 9.3 મીટર દોરી હશે. ઓકે, ચલો આગળ જવાનું, બીજું જોઈએ.
શોભનાને 2.3 કેક, તો શોભના 2.3 કેક અને ઉષ્માને ઉષ્મા 1.3 કેક આપવામાં આવી તો બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી? તો સરવાળો કરવાનો, 2.3 વત્તા 1.3. અહીં 10 છેદમાં છે, 10 મૂકી દો. 10 દુ 20, 20માં 3 ઉમેરો એટલે 23. અહીં 8 છેદમાં મૂકી દો. 8 એકા 8, 9 10 11 એટલે 11 ભાગ્યા 8. અહીં 10 અને 8 બંનેનો લસા લેવાનો. પહેલાં બે ભાગ ચાલશે, 2 પંચો 10, 2 ચોક 8, હજી બે ચાલશે. 5ના ના ચાલત રાખવાના, 2 દુ 4, 2 હજી ચાલશે. 5ના ના ચાલત 1 અને 5 1 1. હવે 1 1 આવે એટલે પૂરું થઈ ગયું. હવે જોઈએ 5 દુ 10, 5 દુ 10, 10 દુ 20, 20 દુ 40 લસા આવ્યો. તો લસા કેટલો આવ્યો? 40. હવે 23 ભાગ્યા 10, 11 ભાગ્યા 8. હવે વિદ્યાર્થી મિત્રો અહીં 10 છે અને 40 છે એટલે 10 ચોક 40, 8 છે એટલે 8 પંચો 40. હવે વિદ્યાર્થી મિત્રો 23 ગુણ્યા 4 તરી 12નો બગડો વધી 1, 4 દુ 8 ના 1 9, 10 ચોક 40, 11 પંચો 55, 8 પંચો 40. આવી ગયા બંનેના છેદમાં 40. ચલો મૂકી દઈએ 40. ઉપર શું કરવાનું? 92 વત્તા 55, 40 એમ ના એમ, 5 ને 2 7, 9 અને 5 14, 147 ભાગ્યા 40. હવે વિદ્યાર્થી મિત્રો આમાં શું થશે? તો છે 40 એકા 40, અહીં કરીએ ચલો, ભાગાકાર મોટો છે તો 147 ભાગ્યા 40, 40 ચોક 16 એટલે 40 તરી જ આવશે. 4 તરી 12, 120, 7 2 0. ચલો 40 છેદમાં છે તો મૂકી દો. અહીં જે ભાગફળ હોય અહીં આગળ આવો અને આ શેષ છે એ ક્યાં આવે? ઉપર આવો. ખ્યાલ આવ્યો? 4માંથી 2 જાય એટલે આ બગડું જો પાછું, ને ભૂલ ના પડે, મારે બગડું થોડું એવો થાય છે. તો 3.27 40 કેક આવી. તો શું કહે છે? કુલ કેટલી કેક કાપવામાં આવી? તો કુલ 3.27 40 કેક કાપી. બરાબર છે? ચલો આપણે આગળ જોઈએ. આ પૂરું થઈ ગયું. ત્રીજો દાખલો. રકમવાળા દાખલા ભલે રહ્યા પણ બધા સરવાળાના જ હોય. ખ્યાલ આવ્યો? બધું એકના એક જ હોય.
વાયરના એક ટુકડાની લંબાઈ 3.29 મીટર. તો એક ટુકડો, પવન બહુ આવે છે, અહીં મૂકવા દે કંઈક, 3.29 મીટર. અને બીજો ટુકડો 2.5/6 મીટર. બંને ટુકડાની થઈને વાયરની લંબાઈ, તો કુલ વાયર કેટલા? તો બંનેનો સરવાળો કરી દો, 3.29 વત્તા 2.5/6. હવે વિદ્યાર્થી મિત્રો શું છે અહીં? મિશ્ર છે તો અશુદ્ધ 9 એમના એમ રાખો, 9 તરી 27 ને 2 28 29, 6 એમના એમ રાખો, 6 દુ 12, 12 ને 5 17, 9 અને 7 લસાલો, ના 9 અને 6 છે હો. તો અહીં છગડું છે એટલે 2 ચાલશે, 2 9 એમના એમ, 2 તરી 6, 9 અને 3 છે એટલે 3 ચાલે, 3 તરી 9, 3 એકા 3, પાછો 3 1, 3 એકા 3, 3 એકા 3 તરી 9, 9 દુ 18 લસા આવ્યો. તો અહીં લસા બરાબર 18. ચલો 29 ભાગ્યા 9 મૂકી દઈએ અને 17 ભાગ્યા 6 મૂકી દઈએ. અહીં 9 6 અને 18 લાવો એટલે 9 દુ 18, અહીં 6 6 એટલે 6 તરી 18. ઓકે, આ બંનેનો ગુણાકાર 58, 29 ગુણ્યા 2 એટલે 58, 9 દુ 18, 17 તરી 51 અને 6 તરી 18. ચલો 18 મૂકી દઈએ. અહીં 58 વત્તા 51, 18 મૂકી દઈએ. 8 ને 1 9, 5 ને 5 10, 109 ભાગ્યા 18 આવ્યો. પાછા ભાગાકાર કરવા પડશે આપણે, અહીં કાંક લખવું પડશે, તો અહીં કરું છું, બરાબર. હું આના માટે વિદ્યાર્થી મિત્રો શું છે, તમને અઢારાનો ઘડિયો આવડવો જુઓ, બાકી આ કશું થાય નહીં, બરાબર છે. અઢારાનો ઘડિયો બોલો એટલે 18 છંગ 108, 0 0 અને 1. આ છગડું 18 તો છે તો નીચે મૂકી દઉં. આ છગડો જે ભાગફળ છે એ મૂકવાની, શેષ છે એ ઉપર. તો 6.1 18 અંશ, આ બંને એકમ મીટરમાં છે, તો મીટર. તો બંને ટુકડાની લંબાઈ આવું લખવાનું હો, બંને ટુકડાની લંબાઈ 6.1 18 અંશ મીટર. ઓકે, ચલો આ વાર્તા પૂરી. 3 પૂરા થયા, હવે ચોથો જોઈએ.
શું કહે છે? લાકડાના એક ટુકડાની લંબાઈ 2.3 મીટર અને બીજા ટુકડાની લંબાઈ 3.4 પંદરાંશ મીટર છે, તો બંનેની થઈ લાકડાની કુલ કેટલી લંબાઈ થાય? આ એ સરવાળો છે. તો એક ટુકડો 2.3 મીટર, બીજો ટુકડો 3.4 પંદરાંશ મીટર. હવે કુલ લંબાઈ, તો બંનેનો કરવાનો સરવાળો 2.3 વત્તા 3.4 પંદરાંશ. વિદ્યાર્થી મિત્રો, પહેલાં આ છેદમાં 10 છે તો 10 મૂકી દઉં. 10 દુ 20, 20 ને 3 23, છેદમાં 15 મૂકું. 15 તરી 45, 45 ને 4 46, 47, 48 અને 49. હું 10 અને 15નો લસા. પહેલાં 10 છે, બેકી એટલે 2 ચાલશે, 2 પંચો 10, 15ને ના ચાલે પડી રાખો. હવે 5 અને 15 છે એટલે 2 નહીં ચાલે, 3 ચાલશે. 5 અને ના ચાલે પડી રાખો, 3 પંચો 15 અને 5 એટલે 5 એકા 5. 5 તરી 15 દુ 30 લસા. ઓકે, ચલો 23 ભાગ્યા 10, 49 ભાગ્યા 15. ચલો હવે 10 છે તો 10 તરી 30, 15 છે તો 15 દુ 30, 23 ગુણ્યા 3 એટલે 3 તરી 9, 3 દુ 6, 10 તરી 30, 49 દુ 9 દુ 18 નો આઠડો વધી 1, 4 દુ 8 ના 1 9, 15 દુ 30. ચલો 30 એમના એમ, 49 વત્તા 98 એટલે 9 અને 8 17નો સાતડો વધી 1, 9 ને 1 10 ને 16, 167 ભાગ્યા 30. ભાગાકાર કરવો પડશે ભાઈ. 167 ભાગ્યા 30, 30 પંચો 150, 7 ને 1 અને 0, 30 એમના એમ, 5 અહીં આવ્યા, 17 શેષ અહીં આવી મીટર. તો 5.17 મીટર આવ્યો. કુલ લંબાઈ અહીં લખી દેવાની. કુલ લંબાઈ બરાબર 5.17 મીટર. ઓકે, આ રીતે વિદ્યાર્થી ગણવાનું છે. ચોથો પછી ચલો પાંચમો લઈએ.
શાળાથી રમેશનું ઘર 3.7 કિલોમીટર દૂર છે, જ્યારે મહેશનું ઘર 3.2 પંદરાંશ કિલોમીટર દૂર છે. તો કોનું ઘર શાળાથી દૂર છે કેટલું? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો છે એ હવે જોઈએ તો પાંચમો દાખલો. રમેશનું ઘર લખીએ. રમેશનું ઘર 3.7 કિમી દૂર છે અને મહેશનું ઘર 3.2 પંદરાંશ કિલોમીટર દૂર છે. તો બંનેની બાદબાકી કરવાની થશે. તો પહેલાં લખીએ 3.7 ઓછા 3.2 પંદરાંશ. આ 10, 10 તરી 30 અને 7 37, 15, 15 તરી 45, 46, 47 ભાગ્યા 15. હવે 10 અને 15નો લસા લઈ લઈએ તો 2 પંચો 10, 15 એમના એમ, ત્રણે પાંચ એમના એમ, ત્રણ પંચો 15, પાંચે એક એક, પાંચ તરી 15 દુ 30 લસા આવ્યો. તો લસા બરાબર 30. હવે જોઈએ તો 37 ભાગ્યા 10 ઓછા 47 ભાગ્યા 15. 10 છે અને 30 લાવે એટલે 10 તરી 30, 15 દુ 30, ત્રણ છે તો 21નો એકડો વધી 2, ત્રણ તરી 9, 10 11, બે છે તો 14નો ચોગડો વધી 1, ચાર દુ આઠ ને એક નવ. 10 તરી 30 અને 15 દુ 30 લખી દઈએ ડાયરેક્ટ. હવે 111માંથી 94 એટલે 6 અને 11 17 આવ્યા. 17 ભાગ્યા 30 કિલોમીટર આવ્યા. પણ અહીં શું માગ્યું છે? કોનું ઘર શાળાથી દૂર છે કેટલું? તો આ કોનું છે? રમેશનું પહેલાં છે. તો રમેશનું ઘર દૂર છે કેટલું? તો 17 ભાગ્યા 30 કિલોમીટર દૂર છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાનો છે. ચલો 5 થયા, હું છઠ્ઠો લઈ લઈએ, ભરાઈ ગયો છે. ચલો ઓકે, શું કહે છે? મારા કબાટમાં 2.3 16 ભાગના પુસ્તકો છે, જ્યારે મારી બહેનના કબાટમાં 2.5 અષ્ટમાંશ ભાગના પુસ્તકો છે. તે કોના કબાટમાં વધુ પુસ્તકો છે અને કેટલા બાદબાકી આવશે? તો મારા કબાટમાં 2.3 16 પુસ્તક, 6 નંબર. અને બહેનના, મારી બહેનના કેટલું છે? 2.5 અષ્ટમાંશ ભાગ પુસ્તક. વિદ્યાર્થી મિત્રો, બાદ બાકી કરી દઈએ. 2.3 સોળાંશ ઓછા 2.5 અષ્ટમાંશ. 16 છે તો અહીં લખી દઉં 16. 16 દુ 32, 33, 34, 35, 8 દુ 16 અને 5 21. ઓકે, 16 અને 8નો લસા મને ખબર છે 16 જ આવે, કારણ કે 8 સમાયેલા છે. પછી બતાવી દઉં, 2 અઠ્ઠો 16, 2 ચોક 8, 2 ચોક 8, 2 દુ 4, 2 દુ 4, 2 એકા 2, 2 1 1, 2 દુ 4 દુ 8 દુ 16, લસા બરાબર 16. તો 35 ભાગ્યા 16, 16 એકા 16 ઓછા 21 ભાગ્યા 8 એટલે 8 દુ 16. 35 એકા 35, 16 એકા 16, 21 દુ 42 અને 8 દુ 16. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો કોનું વધારે છે? પેલાનું 35 ભાગ્યા 16 આવ્યું, પેલું 42 ભાગ્યા 16 આવ્યું. એટલે આ બંનેની બાદબાકી કરો એટલે 7 ભાગ્યા 16, પણ 42 વાળું વધારે છે, એટલે જવાબ શું આવશે? મારી બહેનના કબાટમાં લખી દેવાનું, મારી બહેનના કબાટમાં શું પૂછે છે? વધુ પુસ્તકો છે, વધુ પુસ્તકો છે જે 7 ભાગ્યા 16 ભાગના છે. ઓકે, ચલો આટલું સાતમો દાખલો આવે. એક દૂધવાળાએ સવારે, તો લખીએ સવારે 8.3 વીસાંશ લીટર દૂધ વેચ્યું અને સાંજે 6.2 પંચમાંશ લીટર દૂધ વેચ્યું. તો આ દિવસે કેટલું દૂધ વેચ્યું? તો સરવાળો આવશે 8.3 વીસાંશ વત્તા 6.2 પંચમાંશ. ચલો 20 છે તો 20 મૂકી દઈએ. 20 અઠ્ઠો 160 અને 3 એટલે 163 વત્તા 5 એમ ના 5 છંગ 30 ને 2 32. 20 અને 5નો લસા 20 આવશે, મને ખ્યાલ છે, કારણ કે 5 સમાયેલા છે. ગણીએ, 2 દાન 20, 5 એમ ના, 2 પંચો 10, 5 એમ ના, 5 1 1, 5 દુ 10 દુ 20, લસા 20. 163 ભાગ્યા 20, 20 એકા 20. ચલો 32 ભાગ્યા 5, 5 ચોક 20. 163 ગુણ્યા 1 એટલે 163, 20 એકા 20, 4 દુ 8, 4 તરી 12 અને 5 ચોક 20. બંને 20 આવી ગયા એટલે છેદમાં 20 લઈ લઈએ. 163 વત્તા 128 એટલે 8 અને 3 8, 9 10 11નો એકડો વધી 1, 6 7 8 ને 1 9 અને 1 ને 1 2, 291 ભાગ્યા 20 આવ્યા. ચલો જોઈએ શું થાય છે. 20 કરીએ એટલે 20 એકા 20, આ 0, નવડો વધ્યો અને એકડો. 20 ચોક 80 અને 20 પંચો 100 એટલે 20 ચોક 80 લેવું પડશે ને ભાઈ. 1 અને 11. ચલો શું આવે છે? આ 20 છેદમાં હોય તો મૂકી દેવાના, આ ભાગફળ આગળ આવે અને 11 ઉપર આવે. 14.11 વીસાંશ લીટર કુલ દૂધ વેચ્યું. ઓકે, આ રીતે ગણવું પડે. ચલો 7 દાખલા પૂરા થયા. હવે લાસ્ટ 8મો દાખલો છે, જોઈએ શું કહે છે. અમુક રકમો ધ્યાનથી વાંચો ને તો જ આવડે. 10 કિલોગ્રામ ખાંડમાંથી 3.1 અષ્ટમાંશ કિલોગ્રામ ખોડ વપરાઈ જાય તો કેટલી ખોડ બાકી રહે? બરાબર, 10 કિલોગ્રામ ખોડ છે એમાંથી 3.1 અષ્ટમાંશ કિલોગ્રામ, આ 1 કિલોગ્રામ અને આ 1 કિલોગ્રામ ખોડ વપરાઈ ગઈ તો કેટલી બાકી રહી? તો 10 કિલોગ્રામ હતી એમાંથી કેટલી વાપરી? 3.8 કિલોગ્રામ વપરાઈ ગઈ. ચલો ઓકે, તો 10 એમના એમ ઓછા 3.1 અષ્ટમાંશ એમના એમ. હવે 10ના નીચે કંઈ નથી એટલે 1 તો છે જ, બરાબર. હવે આને ફેરવીએ તો 8 એમના એમ, 8 તરી 24 ને 1 25. હવે 1 અને 8નો લસા તો 8 આવે, તો આપણને બધાને ખબર છે, કોઈ ગણવાનો હોય નહીં. ચલો 10 ભાગ્યા 1 એમના એમ, 25 ભાગ્યા 8. 1 હોય ને 8 લાવો એટલે 8 વડે ગુણવા પડે. 8 છે એટલે 8 એકા 8. 10 અઠ્ઠો 80 અને 1 અઠ્ઠો 8, 25 એકા 25 આ અને 8 આ. હવે 80માંથી 25 કાઢો તો તમે 30 હોય એટલે 50 અને 55 આવો, 55 ભાગ્યા 8. હવે જોઈએ અહીં કરીએ 55 ભાગ્યા 8 પંચો 40, 8 છંગ 48, 8 સીધો 8 છંગ 48, 48 એટલે 49 50, એટલે 7 આવશે. આ ભાગફળ છે એ આગળ આવે અને શેષ એ ઉપર આવે અને આઠડો હતો એ 6.7 કિલોગ્રામ ખોડ બાકી રહે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? અહીં તમારો 22 મિનિટનો વિડીયો થયો છે, પણ બધા દાખલા મેં લઈ લીધા છે. વિડીયો ગમે તો લાઈક કરો.